આકાશવાણી સમાચાર અંકિત પ્રજાપતિ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. દેશમાં સાત તબક્કામાં યોજાનાર લોકસભા સામાન્ય ચૂંટણીનો કાર્યક્રમ જાહેર કરાયો. ચોથી જૂને મતગણતરી યોજાશે. કેટલીક રાજ્યોની વિધાનસભાઓની ચૂંટણી અને પેટા ચૂંટણીના કાર્યક્રમની પણ જાહેરાત કરાઈ. લોકસભા અને વિધાનસભાની ચૂંટણીઓની જાહેરાત બાદ ચૂંટણી પંચે આદર્શ આચાર સંહિતાની જોગવાઈઓના અસરકારક અમલ માટે નિર્દેશો જારી કર્યા છે. નવ ભારત સાક્ષરતા કાર્યક્રમ હેઠળ આજે ત્રેવીસ રાજ્યોમાં મૂળભૂત સાક્ષરતા અને સંખ્યાના મૂલ્યાંકન કસોટી એફએલએનએટી યોજાશે. અને મહિલા પ્રીમિયર લીગની ફાઇનલ મેચમાં આજે રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર અને દિલ્હી કેપિટલ્સ વચ્ચે મુકાબલો યોજાશે. સમાચાર વિગતવાર. ચૂંટણી પંચે આગામી લોકસભા ચૂંટણીનો કાર્યક્રમ ગઈકાલે જાહેર કર્યો છે. આ ચૂંટણીઓ સાત તબક્કામાં યોજાશે. ચોથી જૂને મતગણતરી થશે. પ્રથમ તબક્કામાં એકસો બે લોકસભા બેઠકો પર આગામી મહિનાની ઓગણીસ તારીખે મતદાન થશે. બીજા તબક્કામાં નેવ્યાશી બેઠકો માટે છવ્વીસ એપ્રિલે, ત્રીજા તબક્કામાં ચોરાણું બેઠકો માટે સાત મે, ચોથા તબક્કામાં છન્નું બેઠકો માટે તેર મે, પાંચમા તબક્કામાં ઓગણપચાસ બેઠકો ઉપર વીસ મેના રોજ મતદાન થશે. જ્યારે છઠ્ઠા તબક્કામાં સત્તાવન બેઠકો પર પચીસ મે તથા સાતમા અને અંતિમ તબક્કામાં સત્તાવન બેઠકો માટે પહેલી જૂને મતદાન થશે. મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમારે કહ્યું કે કાર્યક્રમની જાહેરાત સાથે જ ચૂંટણી માટે આદર્શ આચારસંહિતા અમલમાં આવી ગઈ છે. દેશમાં સત્તાણું કરોડ નોંધાયેલા મતદારો છે. મતદાન માટે દોઢ કરોડ મતદાન મથકો બનાવવામાં આવ્યા છે, જ્યાં દોઢ કરોડ ચૂંટણી કર્મચારીઓ તૈનાત રહેશે. તેમણે કહ્યું કે આ ચૂંટણીઓમાં એક કરોડ બ્યાસી લાખ મતદાતાઓ હશે, જેઓ પ્રથમ વખત મતદાન કરશે. શ્રી કુમારે કહ્યું કે આયોગ પંચ્યાસી વર્ષથી વધુ ઉંમરના લોકો અને વિકલાંગોને ઘરેથી મતદાન કરવાની સુવિધા આપશે. મુખ્ય ચૂંટણી કમિશનરે કહ્યું કે ચૂંટણીમાં હિંસા થશે તો પંચ કડક કાર્યવાહી કરશે. સંબંધિત અમલીકરણ એજન્સીઓને દારૂ, રોકડ, ડ્રગ્સ અને અન્ય પ્રકારની લલચાવનારી વસ્તુઓના વિતરણ પર નિયંત્રણ રાખવા માટે સૂચના આપવામાં આવી છે. તેમણે કહ્યું કે કમિશને રોકડના ટ્રાન્સફર પર ચાંપતી નજર રાખવાની સૂચનાઓ આપી છે. વર્તમાન લોકસભાનો કાર્યકાળ આ વર્ષે સોળ જૂને પૂરો થઈ રહ્યો છે. મુખ્ય ચૂંટણી કમિશનરે સિક્કિમ, ઓડિશા, આંધ્રપ્રદેશ અને અરુણાચલ પ્રદેશમાં વિધાનસભા ચૂંટણીના કાર્યક્રમની પણ જાહેરાત કરી હતી. કેન્દ્રીય ચૂંટણી પંચે ગુજરાતની પોરબંદર, માણાવદર, વિજાપુર, ખંભાત અને વાઘોડિયામાં ખાલી ખાલી પડેલી વિધાનસભા બેઠકોની પેટા ચૂંટણીની પણ જાહેરાત કરી છે. જ્યારે વિસાવદર બેઠક ઉપર અદાલતની કાર્યવાહી ચાલતી હોવાથી પેટા ચૂંટણી જાહેર કરાઈ નથી. પેટા ચૂંટણી માટે મતદાન પણ સાતમી મેના રોજ યોજાશે, જ્યારે સાત જૂને માફ કરશો જ્યારે ચાર જૂને મતગણતરી હાથ ધરવામાં આવશે.
ચાર રાજ્યોમાં લોકસભાની ચૂંટણી અને વિધાનસભાની ચૂંટણીઓની જાહેરાત બાદ ચૂંટણી પંચે આદર્શ આચારસંહિતાની જોગવાઈઓના અસરકારક અમલ માટે નિર્દેશો જારી કર્યા છે. ચૂંટણી પંચે જણાવ્યું છે કે ચૂંટણીની જાહેરાતના ચોવીસ કલાકની અંદર તમામ ભીત લખાણો, પોસ્ટર, પેપર અથવા સરકારી મિલકત પર અન્ય કોઈપણ સ્વરૂપમાં જાહેરાતો દૂર કરવી. તમામ અનધિકૃત રાજકીય જાહેરાતો દિવાલ લેખન, પોસ્ટર, હોર્ડિંગ, બેનરના રૂપમાં જાહેર મિલકત, રેલવે સ્ટેશન અને બસ સ્ટેન્ડ જેવી જાહેર જગ્યાઓ પરની જાહેરાતો અડતાળીસ કલાકમાં દૂર કરવી. ખાનગી મિલકત પર પ્રદર્શિત અનધિકૃત રાજકીય જાહેરાતો ચૂંટણીની જાહેરાતના બોતેર કલાકની અંદર દૂર કરવામાં આવશે. ચૂંટણી પંચે એમ પણ કહ્યું હતું કે ચૂંટણી સંબંધિત કોઈપણ સત્તાવાર ફરજ બજાવતા અધિકારીઓ સિવાય કોઈપણ રાજકીય પક્ષ, ઉમેદવાર દ્વારા પ્રચાર માટે અથવા અમુક અપવાદને અનુરૂપ ચૂંટણી પ્રચાર માટે સરકારી વાહનના ઉપયોગ પર સંપૂર્ણ પ્રતિબંધ રહેશે. તેમાં કહેવામાં આવ્યું છે કે ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ મીડિયામાં સરકારી તિજોરીના ખર્ચે સરકારની સિદ્ધિઓને હાઇલાઇટ કરતી કોઈ જાહેરાતો જારી કરી શકાશે નહીં. કમિશને કહ્યું કે ચૂંટણી દરમિયાન રાજ્યોમાં ફરિયાદ નિવારણ પદ્ધતિ રાખવામાં આવશે, જેનો ટોલ ફ્રી નંબર એક નવ પાંચ શૂન્ય છે. ચૂંટણી પ્રવૃત્તિને લગતી જરૂરી માહિતી રેડિયો, ટીવી, સિનેમા અને સરકારી ચેનલ દ્વારા મતદાર શિક્ષણ સામગ્રી પ્રદર્શિત કરવામાં આવશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે આંધ્રપ્રદેશની મુલાકાત લેશે અને પલનાડુ જિલ્લામાં એનડીએની ચૂંટણી બેઠકમાં હાજરી આપશે. મીડિયાને સંબોધતા પાર્ટીના રાષ્ટ્રીય મહાસચિવ વિનોદ તાવડેએ જણાવ્યું હતું કે મોદીની આગેવાની આ હેઠળની બેઠક પલનાડુના ચિલાકાલોરીપેટામાં યોજાશે. ટીડીપીના વડા એન ચંદ્રબાબુ નાયડુ અને જનસેનાના વડા પવન કલ્યાણ પણ આ બેઠકમાં ભાગ લેશે. ઉલ્લેખનીય છે કે ગઠબંધનના ત્રણ પક્ષો ટીડીપી, જનસેના અને ભાજપ દસ વર્ષ પછી મળી રહ્યા છે. શ્રી મોદી, શ્રી નાયડુ અને શ્રી કલ્યાણ લાંબા સમય બાદ એક જ ચૂંટણી મંચ પર જોવા મળશે. એનડીએના સાથી પક્ષોએ અગિયારમી માર્ચે યોજેલી ચર્ચા બાદ લોકસભા અને રાજ્યની ચૂંટણીઓ માટે સીટ વહેંચણીની ફોર્મ્યુલાને અંતિમ સ્વરૂપ અપાયું છે, જે હેઠળ ભાજપ છ લોકસભા અને દસ વિધાનસભા બેઠક પર ચૂંટણી લડશે, જ્યારે ટીડીપી સત્તર સંસદીય અને એકસો ચુમ્માળીસ વિધાનસભા બેઠકો પર ચૂંટણી લડશે. જનસેના બે લોકસભા અને એકવીસ વિધાનસભા બેઠકો પર ચૂંટણી લડશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું છે કે સમગ્ર વિશ્વ અનિશ્ચિતતાના વમળમાં ફસાયું હોવા છતાં ભારત ઝડપી ગતિએ વિકાસ કરવાનું ચાલુ રાખશે. દિલ્હીમાં ઇન્ડિયા ટુડે કોન્ક્લેવમાં શ્રી મોદીએ કહ્યું કે રાષ્ટ્રનો મૂળ ભારતને વિશ્વની ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા બનાવવાનો છે. પ્રધાનમંત્રીએ નોંધ્યું હતું કે વર્ષ બે હજાર ચૌદ પહેલાં માત્ર થોડાક નોંધાયેલા સ્ટાર્ટઅપ હતા, જ્યારે આજે લગભગ સવા લાખ છે. તેમણે નોંધ્યું કે ભારતની સ્ટાર્ટઅપ ક્રાંતિની વાસ્તવિક ઓળખ એ છે કે સ્ટાર્ટઅપ દેશના છસોથી વધુ જિલ્લાઓમાં દેશના લગભગ નેવું ટકા વિસ્તારમાં ફેલાયેલા છે. તેમણે કહ્યું કે ટીયર ટુ અને ટીયર ત્રણના યુવાનો સ્ટાર્ટઅપ ક્રાંતિનું નેતૃત્વ કરી રહ્યા છે અને નાના શહેરોના યુવાનોની ભવ્ય સફળતા ભારતની સ્ટાર્ટઅપ ક્રાંતિને આગળ વધારી રહી છે. શ્રી મોદીએ ધ્યાન દોર્યું હતું કે ગામડાની મહિલાઓ કે જેમણે ક્યારેય સાયકલ પણ ચલાવી ન હતી તે હવે ડ્રોન પાયલોટ બની રહી છે. નવ ભારત સાક્ષરતા કાર્યક્રમ હેઠળ આજે ત્રેવીસ રાજ્યોમાં મૂળભૂત સાક્ષરતા અને સંખ્યાના મૂલ્યાંકન કસોટી એફએલએનએટી યોજાશે. કેન્દ્રીય શિક્ષણ મંત્રાલયે કહ્યું હતું કે લગભગ સાડત્રીસ લાખ વિદ્યાર્થીઓ આ મહત્વપૂર્ણ દેશવ્યાપી મૂલ્યાંકન પરીક્ષામાં ભાગ લેશે. એફએલએનએટી તમામ સહભાગી રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના તમામ જિલ્લાઓમાં હાથ ધરવામાં આવશે. મૂલ્યાંકન કસોટી ત્રણ વિષયોને વાંચન, લેખન અને સંખ્યા જ્ઞાનને આવરી લે છે. મંત્રાલયે કહ્યું છે કે આ પરીક્ષા રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસના આધારે તમામ વિદ્યાર્થીઓની પ્રાદેશિક ભાષાઓમાં લેવામાં આવશે. આ વખતે ચંદીગઢ, પોંડુચેરી, લક્ષદ્વીપ અને ગોવા એફએલએનએટી દ્વારા સો ટકા સાક્ષરતા જાહેર કરી શકે છે. નવ ભારત સાક્ષરતા કાર્યક્રમ હેઠળ આયોજિત શિક્ષણ અધ્યયન સત્રોની અસરનું મૂલ્યાંકન કરવા માટે આ કસોટી મહત્વપૂર્ણ છે. આ પરીક્ષા પાસ કરનાર વિદ્યાર્થીઓને પાયાની સાક્ષરતા અને સંખ્યાના કૌશલ્યોની પ્રાપ્તિ અંગે પ્રમાણપત્રો આપવામાં આવશે. મહિલા પ્રીમિયર લીગની ફાઇનલ મેચમાં આજે રોયલ ચેલેન્જર્સ બેંગ્લોરનો સામનો દિલ્હી કેપિટલ્સ સામે થશે. મેચ નવી દિલ્હીના અરુણ જેટલી સ્ટેડિયમ ખાતે સાંજે સાડા સાત વાગે શરૂ થશે. ઉલ્લેખનીય છે કે સ્મૃતિ મંધાનાની આગેવાની હેઠળની આરસીબીએ શુક્રવારે એલિમિનેટરમાં મુંબઈ ઇન્ડિયન્સને પાંચ રનથી હરાવ્યું હતું. મેગ લેગિનની આગેવાની હેઠળની દિલ્હી કેપિટલ્સે ટુર્નામેન્ટમાં આઠમાંથી છ મેચ જીતી છે. બેડમિન્ટનમાં ભારતના લક્ષ્ય સેન ગઈકાલે ઓલ ઇન્ડિયા ચેમ્પિયનશિપના મેન્સ સિંગલ્સની સેમીફાઇનલમાં ઇન્ડોનેશિયાના જોનાટન ક્રિસ્ટી સામે એક બેથી હારી ગયા છે. ભારતીય નૌકાદળના ભૂતપૂર્વ નેવલ સ્ટાફ વડા એડમિરલ લક્ષ્મીનારાયણ રામદાસનું ગઈકાલે વહેલી સવારે નિધન થયું હતું. ગઈકાલે સિકંદરાબાદના સ્વર્ગવાટિકા ખાતે તેમને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે એડમિરલ રામદાસને ત્રીજો સર્વોચ્ચ વીરતા પુરસ્કાર વીરચક્ર એનાયત કરવામાં આવ્યો હતો. રાષ્ટ્રીય તપાસ એજન્સી સીબીઆઈએ કોલકાતાના નિઝામ પેલેસ ઓફિસમાં નવ કલાકની લાંબી પૂછપરછ બાદ શેખ શાહજહાંના ભાઈ અને અન્ય બેની ધરપકડ કરી હતી.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. દેશમાં સાત તબક્કામાં યોજાનાર લોકસભા સામાન્ય ચૂંટણીનો કાર્યક્રમ જાહેર કરાયો. ચોથી જૂને મતગણતરી યોજાશે. કેટલીક રાજ્યોની વિધાનસભાઓની ચૂંટણી અને પેટા ચૂંટણીના કાર્યક્રમની પણ જાહેરાત કરાઈ. લોકસભા અને વિધાનસભાની ચૂંટણીઓની જાહેરાત બાદ ચૂંટણી પંચે આદર્શ આચારસંહિતાની જોગવાઈઓના અસરકારક અમલ માટે નિર્દેશો જારી કર્યા. અને મહિલા પ્રીમિયર લીગની ફાઇનલ મેચમાં આજે રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર અને દિલ્હી કેપિટલ્સ વચ્ચે મુકાબલો થશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.